રાપર નગરપાલિકા પર ભગવો લહેરાઓ, બોગસ પ્રચાર કરનારાઓના ગાલ પર પ્રજાએ કચકચાવીને માર્યો તમાચો. રાપર નગરપાલિકા પર ભગવો લહેરાવો, બોગસ પ્રચાર કરનારાઓના ગાલ પર પ્રજાએ કચકચાવીને માર્યો તમાચો. મતદાન બૂથ પરથી પ્રાંત અધિકારી શ્રીએ વિજેતા થયેલ ઉમેદવારોના આંકડા અને ચૂંટણી પ્રક્રિયાની આપી માહિતી. ભવ્ય વિજય બાદ રાજાભાઈએ આપી પ્રેસને મુલાકાત. કોંગ્રેસના આગેવાન ભચુભાઈ આરેઠિયાએ પોતાની ભૂંડી હારને ખેલદિલીપૂર્વક સ્વીકારી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો છેલ્લા એક મહિનાથી રાપરમાં જે ચૂંટણીનો આખે આખો એક માહોલ હતો એની આજે અહીં પૂર્ણાહુતિ થઈ છે અને ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે પહેલેથી જે આપણે જાણતા હતા એમ ભાજપે અહીં બોડી બનાવવા જેટલી સીટો હક હકથી અને વટથી જીતી લીધી છે. મારી સાથે અત્યારે પ્રાંત ઓફિસર શ્રી જોશી સાહેબ છે અને રાપરના મામલતદાર શ્રી વાઘેલા સાહેબ છે. એટલે આપણે સાહેબને જ પૂછશું કે આખી ચૂંટણી પ્રક્રિયા શું રહી અને ચૂંટણી પ્રક્રિયામાં કેટલો વહીવટી સ્ટાફ લાગેલો હતો અને સવારથી જે સલામતીથી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ એના માટે આપણે પ્રાંત ઓફિસર શ્રી જોશી સાહેબને મળશું.
રાપર નગરપાલિકાની ચૂંટણી એકદમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે અને તમામ અધિકારી શ્રી, કર્મચારીશ્રીને તથા તમામ આગેવાનોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો છે અને સુલે શાંતિ રીતે પૂર્ણ થયેલ છે.
આજે શાંતિપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ એમાં કેટલો વહીવટી સ્ટાફ લાગેલો હતો અને છેલ્લે આ જે ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
નમસ્તે, હું એસ જે ચૌધરી, ચૂંટણી અધિકારી રાપર નગરપાલિકા અને પ્રાંત અધિકારી અંજાર. રાપર નગરપાલિકા સામાન્ય ચૂંટણી વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કુલ આપણે અહીંયા સાત વોર્ડ, છવ્વીસ બૂથ હતા અને અઠ્યાવીસ ટોટલ બેઠક હતી. એમાંથી એક બિન હરીફ જાહેર થયેલી, એટલે સત્યાવીસ બેઠક માટે આપણે ચૂંટણી યોજાયેલી હતી. એટલે આજે મતગણતરી અન્વયે નવ વાગ્યાથી, સવારે નવ વાગ્યાથી તમામ હરીફ ઉમેદવાર અને રાજકીય પાર્ટીના જે માણસો અને એમના કાઉન્ટિંગ એજન્ટ અને ચૂંટણી એજન્ટની હાજરીમાં અહીંયા પ્રક્રિયા મતદાનની મતગણતરીની પ્રક્રિયા શરૂ કરેલી અને તમામ પ્રક્રિયા એકદમ શાંતિપૂર્ણ રીતે સુચારુ ઢંગથી પૂર્ણ થઈ અને વિજેતા ઉમેદવારની નામ અને એનું રિઝલ્ટ જાહેર કરેલ છે અને કાયદો વ્યવસ્થા કે બીજા કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થયેલ નથી. અમારા જે કર્મચારી મિત્રો છે એમની પણ કામગીરી એકદમ સરાહનીય છે. કોઈ પણ મશીનની ખરાબી બાબતે કે બીજો કોઈ પણ ટેકનિકલ પ્રશ્ન પણ ઉપસ્થિત થયેલ નથી. તમામ પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
જી, તો દર્શક મિત્રો, તમામ પ્રક્રિયા પૂર્ણ રીતે શાંતિથી પૂરી પૂરી થઈ છે અને ખાસ તો એક પણ મશીનમાં ક્યાંય કોઈ ફોલ્ટ નથી આવ્યો, એટલે ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રની આ સફળતા છે કે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલ અને કોઈપણ પ્રકારની સ્થિતિ વગર એનું મતદાન યોજાઈ ગયું. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.
ખૂબ આનંદનો દિવસ છે આજે. આજે રાપરમાં ભારતીય જનતા પાર્ટીની અમારી બોડી બની ચૂકી છે. છ વોર્ડની ગણતરીના અંતે અત્યાર સુધી અમે અઢાર સીટો જીતી ચૂક્યા છીએ, એટલે અમારી બોડી બની ગઈ છે અને હજી સાત નંબર વોર્ડ પણ અમે ચારે સીટો વિજય બની રહ્યા છીએ. એટલે ભવ્ય વિજય આ રાપરમાં ભારતીય જનતા પાર્ટીનો થયો છે અને આ ખાલી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારની, આ રાપર શહેરનો, રાપરની જનતાનો વિજય છે. કારણ કે જનતાએ આ વખતે કોંગ્રેસની નફરતની અને જાતિવાદી રાજનીતિને છોડી અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની અને રાષ્ટ્રવાદની રાજનીતિને જ્યારે અપનાવી છે અને મોદી સાહેબના હાથ જે મજબૂત થવાનું અહીંયાથી જે કામ થયું છે, એના માટે સમગ્ર રાપરની જનતાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન. એ બધા આક્ષેપોનો જવાબ એ રાપરની જનતાએ આપ્યો છે. બધાએ જોયું હતું કે ખોટે ખોટા ઉશ્કેરવા માટેના ખોટા આક્ષેપો હતા, ત્યારે આ રાપરની જનતાએ એ પોતાનો કિંમતી અને પવિત્ર મત ભાજપના તમામ ઉમેદવારોને આપી અને આક્ષેપોનો જવાબ રાપરની જનતાએ આપી દીધો છે. રાપરમાં કામોની જો લિસ્ટ વાત કરવા જઈએ તો ખૂબ લાંબુ લિસ્ટ બનશે, પણ મારી આપને વિનંતી છે કે હવે જે થનારા કામો છે એનું આપ કવરેજ લેજો અને રાપર શહેર ખરા અર્થમાં વાગડમાં સૌથી આગળ થવા, આખા કચ્છમાં સૌથી આગળ થવા જઈ રહ્યું છે, એને હું તમને અહીંથી ખાતરી આપું છું. ભચાઉમાં તો અમારી અઠ્યાવીસમાંથી બાવીસ બેઠકો તો આમ જુઓ તો બિનહરીફ થઈ ગઈ હતી. છની જે ચૂંટણી હતી એમાં પણ પાંચ સીટો પર કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે અને એક બેઠક ઉપર એ ડિપોઝિટ થોડા ઘણા મતોથી બચી ગઈ છે, પણ અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો અમારી ભારતીય જનતા પાર્ટીની વિજયી બન્યા છીએ અને ભચાઉનો તો અવિરત ખૂબ વિકાસ થયો છે અને હજી ભચાઉનો અવિરત વિકાસ એ આસમાનની ઊંચાઈઓ છૂશે એનો હું વિશ્વાસ અપાવું.
સાત સીટ મળી છે કોંગ્રેસને. અમે અમારી હાર સ્વીકારી લઈએ છીએ. સંપૂર્ણ હારનો સ્વીકાર હું પોતે કરું છું, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ મારા નેતૃત્વમાં લડાવવાની જ્યારે વાત કરી હોય ત્યારે એની હારની જવાબદારી પણ મારે જ સ્વીકારવી રહી. જે અમે મુદ્દાઓને લઈને લડ્યા હતા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રખડતા ઢોરોની સમસ્યા, ઠેર ઠેર કચરાની સમસ્યા, ગટરની સમસ્યા, સ્વાસ્થ્યની સમસ્યા અને શિક્ષણની સમસ્યા, આ સમસ્યાને લઈને લડ્યા હતા. એમાં ક્યાંક ને ક્યાંક કદાચ અમે ખોટા હોઈ શકીએ. આ સમસ્યા રાપરની કદાચ હોઈ પણ ન શકે એવું રાપરની પ્રજાને લાગતું હોય અને એમણે ભારતીય જનતા પાર્ટીને મત મત આપ્યા છે, તો એ અમે સ્વીકાર કરીએ છીએ કે આ કદાચ સમસ્યા ન પણ હોઈ શકે. મેં પહેલાં જ કહી ચૂક્યો છું કે આની આ હારનો સંપૂર્ણ જવાબદારી હું લઉં છું. રાપર હંમેશા કોંગ્રેસનો ગઢ રહ્યો છે, બિલકુલ સાચી વાત છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક અમે જે અમારા યોદ્ધાઓ અને એમાંય ખાસ કરીને હું ક્યાંક ને ક્યાંક કાચા પડ્યા છીએ, ક્યાંક ને ક્યાંક અમારી ભૂલ થઈ હોય એનો હું સ્વીકાર કરું છું.